કયા વારે જન્મેલું બાળક કેટલું નસીબદાર હોય છે, ચાલો જાણીએ. સોમવારે જન્મેલા બાળક પર ભગવાન શિવના વિશેષ આશીર્વાદ હોય છે, જેના કારણે આ બાળકને જીવનમાં સંપત્તિ અને સફળતા મળે છે. તેઓ મહેનતુ અને લડાયક હોય છે. મંગળવારે જન્મેલા બાળકો હિંમતવાન, નીડર, શક્તિશાળી અને આત્મનિર્ભર હોય છે. તેઓ પોતાના દમ પર પોતાની છાપ છોડી દે છે. બુધવારે જન્મેલા બાળકો બુદ્ધિશાળી, ચતુર અને વાતચીતમાં નિપુણ હોય છે. એવા બાળકો તર્ક શક્તિવાળા અને નવી બાબતો શીખવામાં તેજ હોય છે. ગુરુવારે જન્મેલા બાળકો ભાગ્યશાળી હોય છે. તેમના જીવનમાં બધું જ સરળતાથી મળી જાય છે. પદ, પૈસા, પ્રેમ, આદર. તેઓ જ્ઞાની અને ધાર્મિક હોય છે. શુક્રવારે જન્મેલા બાળકો દેવી લક્ષ્મીના આશીર્વાદથી જન્મે છે. આ લોકોને પૈસાની કમી ક્યારેય નથી હોતી. ભલે તેઓ એક ગરીબ પરિવારમાં જન્મ્યા હોય, પણ સમય જતા તેઓ ઘણી સંપત્તિ કમાય છે. શનિવારે જન્મેલા બાળકો ગંભીર સ્વભાવના, મહેનતી અને ધીમી પણ સ્થિર પ્રગતિ કરનાર હોય છે. શનિદેવના આશીર્વાદથી જીવનમાં ઘણા સંઘર્ષ બાદ સફળતા અને સ્થિરતા પ્રાપ્ત કરે છે. રવિવારે જન્મેલા બાળકો નેતૃત્વના ગુણથી ભરપૂર હોય છે. તેઓ એક મહાન નેતા બને છે. આ ઉપરાંત તેઓ અસરકારક વ્યક્તિત્વ ધરાવે છે. જય માતાજી.